હા
નમસ્તે, રાધેશ્યામ બોલું છું અમદાવાદથી.
હા, બોલો.
અને તમારા વિડીયો જે એમ ગૌ સેવાના છે હું ઘણા ટાઈમથી જોઈ રહ્યો છું અને તમારી સાથે એમના પપ્પા સાથે મારા ઘણા ટાઈમથી સંબંધ છે, બે અઢી વર્ષથી.
હા, બોલો ને સાહેબ.
મને તમે જે વિડીયો અપલોડ કરો છો ને એનો મને એડિટ વગરનો પણ વિડીયો આપી શકો?
બરાબર. હમ એડિટ વગરના વિડીયો નહીં, બધા ડિલીટ થઈ ગયા છે.
એ તો ભલે થઈ ગયા, પણ તમે તો બનાવતા રહેતા હો છો ને?
હું નહીં બનાવતો, બનાવે.
અચ્છા, પરભાઈ બનાવે. અચ્છા, એને ફોન નથી ઉપાડ્યો એટલે મેં તમને કર્યો. બે નંબર હતા તમારા.
હા, એટલે એ રાજસ્થાન છે.
અચ્છા, એવું છે.
એટલે કાલ પરમ દિવસે આવશે. એટલે તમારે કામ હતું?
હા, હું એકચ્યુઅલી તમને, તમે Rupal સાથે જોડાયા ખરા? Rupal, રૂપાલ પલ્લી ગામના છો તમે?
મારું ગામ ઈસણ સાહેબ.
ઈશાન, ઓકે. હું છે ને રૂપાલ પલ્લીમાં જે ઘી અભિષેક થાય છે ને એનું ઘી બચાવવા માટેનો હું પ્રયત્ન ત્રણ વર્ષથી કરું છું.
હા હા, બરાબર.
અને બચાવવાનો મતલબ એવો નહીં કે ઘી પરંપરા બંધ કરી દેવાની, એ પરંપરા ચાલુ રાખીને ઘી માતા વરદાયિનીનું પગ નીચે ઘી ના આવે પ્રસાદનું, અને એ ઘી ગૌશાળામાં વપરાય, વૃદ્ધાશ્રમમાં વપરાય, એના પૈસા એવી જગ્યાએ વપરાય કે જ્યાં સેવા ચાલતી હોય, જેમ તમે કરી રહ્યા છો. તમારો અવાજ નથી આવતો.
હા, બોલો બોલો, સંભળાય જ છે.
હા, તો હા, ઓકે. તો મેં હમણાં છે ને, તમે લગભગ ત્યાં હતા મારા ખ્યાલથી, જે ખોર, સોરી, કયું કડીની બાજુમાં થોર, હા, ત્યાં એકત્રીસ તારીખે બધી ઘણી ગાયો મરી ગઈ.
હા, એ ત્યાં અમે પહોંચ્યા હતા અને હું પાછળથી એમને લેવા આવ્યો હતો.
અચ્છા, ઓકે, બરાબર,
સાંજે હું રાત્રે આવ્યો હતો એમને લેવા માટે.
ઓકે. એટલે એ વિડીયો પણ મેં અપલોડ કર્યો છે, આજે લગભગ દસ હજાર ઉપર પહોંચી જવાયો આંકડો. એ જ વિડીયો મેં એડિટ કર્યો છે, જે ભાઈએ બનાવ્યો હતો ને
બરાબર
એમને બનાવ્યો હતો વિડીયો. I think તમારો મારી પાસે નથી આવ્યો, પણ એમનો આવ્યો હતો. મેં એમનો ઇન્ટરવ્યૂ પણ લીધો હતો. તો એ વિડીયો ઘણા લોકો સુધી પહોંચી રહ્યો છે, પણ એમાં હું લખાણ લખતો હોઉં છું, ઘણા ટેક્સ્ટ મેસેજ લખતો હોઉં છું, જેથી લોકોને એની જાણકારી મળે. તમારા જે અક્ષર લખો છો ને બહુ ઝીણા ઝીણા હોય છે, વંચાતા નથી.
બરાબર.
હું તમને એવું કરી આપી શકીશ કે એને તમે, હું તમને પણ આપી શકું છું એડિટ કરીને, કે મારું કામ જ એડિટિંગનું છે, જેથી લોકોમાં સેવાનો ભાવ આવે. અને એક રૂપાલના વિષય મેં પકડ્યો છે ને તેમાં એ લોકોને મારે મેસેજ આપ્યો છે કે તમારા ઘીના હાવ કાદવ કીચડ કરો છો એ ના કરો, જો તમારે ન બચાવવું હોય તો અમને આપી દો, અમે એને બચાવશું અને એના પૈસા અમે ગૌશાળામાં એમ્બ્યુલન્સ ખરીદવામાં કે એવી ક્યાંય પણ જ્યાં જ્યાં જરૂર છે પૈસાની, દાનની જરૂર છે ત્યાં આગળ અમે વાપરી શકીએ.
હમ હમ વાત સાચી છે.
પણ આ હેતુથી જ મેં તમને કોલ કર્યો છે. તો એટલે બે ત્રણ દિવસ પછી જ વાત કરશે એવું છે?
હોવે, એ કાલ પરમ દિવસે આવશે એટલે હું તમને એ તો ફોન કરાવડાવીશ.
હા, પણ કાલે
તમારું નામ શું છે?
કરાવડાવો તો. રાધેશ્યામ.
ઓકે.
અને લાલ, એમને તો હું આમ નામથી ઓળખતો હતો કે એમના બાપુજીના સાથે મારો લાલભાઈ ખરા ને, એમના બાપુજી એ જે મહારાજ છે, એમની સાથે ઘણા ટાઈમથી કોન્ટેક્ટ હતો.
હમ હમ હમ
અને જ્યારે તમારો કોર્ટમાં ઝઘડો હતો ને, કંઈક કંઈક ઝઘડો થયો હતો ટ્રસ્ટીઓ સાથે ને એવું બધું મારઝૂડવાળો, ત્યારથી અમે લોકો એકબીજાના પરિચયમાં છીએ.
હા, એ હોય ના, એ તો એમને પર્સનલ.
પણ હજી પરસોત્તમ પુરુષોત્તમ પરશુભાઈ સાથે મેં વાત નથી કરી. તો આ હતું. અને મને હવે સીન છે ને,
તમારે તમારે શેનું કામ છે?
અચ્છા, હું એક વિડીયોગ્રાફર છું, પણ એક સમાજ સેવા કરું છું. એટલે હા, રહેવાનું અમદાવાદ.
બરાબર, રહેવાનું અમદાવાદ અને પ્રોપર વતન Rupal?
ના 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 ના, ગામ વિહાર, માણસા પછી આવે, વિસનગર લાઈન પર.
હા, જોયું બી. હા.
બરાબર, હું ત્યાંનો છું, પણ હું છેલ્લા ત્રણ વર્ષથી મને માતાજીએ પ્રેરણા આપી છે કે ભાઈ તું આ ઘી બચાવવા માટે કંઈક કામ કર. તો હું સોશિયલ મીડિયાથી, જેમ તમે સોશિયલ મીડિયાથી ગૌ માતાના જે કંઈક સેવાના કામો કરો છો એ બતાવો છો, બરાબર?
હમ.
તો હું આ રૂપાલનું ઘી કેમ ગંદુ થાય છે અને લોકોની જે ભાવના છે કે અભિષેક કરવા પછી ગંદુ કરવાની નથી હોતી, એ તો અભિષેક કરવાની હોય છે ખાલી, પણ ગંદુ કોણ કરી રહ્યું છે? તો રૂપાલવાળા, એની વ્યવસ્થા નથી કરતા એટલા માટે. જો એ વ્યવસ્થા કરે, જેમ આપણે તમે વ્યવસ્થા કરી કે એમ્બ્યુલન્સ લીધી, એમાં ગાયને તકલીફ ના પડે એટલા માટે એની હાઇડ્રોલિક સિસ્ટમ બનાવી, જેથી તમારે એને ઉચકવી ના પડે, ટ્રકમાં બેસાડવી ના, એમ્બ્યુલન્સમાં બેસાડવી ના પડે, તો આ એક વ્યવસ્થા કહેવાય. તો એવી રીતે જ ગામમાં પલ્લી ઉત્સવ પણ થાય, છતાં પણ ઘી કોઈના પગ નીચે ના આવે એવી વ્યવસ્થા કરીએ તો થઈ શકે એવી છે. પણ રૂપાલવાળા માનવા તૈયાર નથી. હું સરકારી રાહે પણ અને ગામમાં ટેલિફોનિક રીતે પણ હું જોડાયેલો છું એમની સાથે સમજાવવામાં કે ભાઈ આ, પણ એ લોકોને શું છે કે ઘીની નદી બતાવી છે લોકોને. હવે આ એક સાથે બે કામ તો થાય નહીં, નદી પણ બતાવવી હોય ને ઘી બચાવવું હોય તો બે વસ્તુ ના થાય. ઘી પગ નીચે આવવાનું જ છે.
આ મુદ્દો બહુ આ મુદ્દો બહુ કાઠો છે. આ જેટલા વર્ષથી કેટલાય બધા હે, પણ આ વસ્તુ બહુ કાઠી.
હા, ખરી છે, પણ મારા મિત્રો
કારણ કે મૂળ શું હોય, જે વસ્તુ ધર્મ સાથે હોય ને એને બદલવી બહુ વસ્તુ કાઠી, કારણ કે આ વસ્તુ આસ્થા છે.
હમ
આજે આમાં કેવું છે, ધારો કે કોઈ માનતા કરી કે પાંચસો ગ્રામ મારે ઘી ચડાવું પલ્લી ઉપર, એટલે તમે ગમે તે કહો એટલે ચડાવ્યા વગર રહે જ નહીં.
જય મા વરદાયિની. માં, તારી શોભા અદ્ભુત છે, તારી પલ્લી જોઈને ભક્તો આનંદ પામે છે, પણ માં, એ પલ્લી માટે દર વર્ષે એક જીવંત વૃક્ષ કપાય છે. શું તને આ હત્યા ગમે છે માં? માં, પલ્લી પર શુદ્ધ ચમકતું સોનાની જેમ જળહળતું ઘી ચડે છે, પણ એ જ ઘી રસ્તા પર વહીને કાદવમાં મળી જાય છે. માં, તારા નામે થતો આ બગાડ, શું એ તારો માન કે અપમાન? ભક્તો તને ફૂલ અર્પે છે, તારી આરતી કરે છે, પણ તારા અભિષેકનો પ્રસાદ ગંદકીમાં ફેરવી દે છે. શું આ ભક્તિ છે કે બેદરકારી? માં વડેચી, એક બાજુ ગરીબના ઘરમાં રોટલી પર ઘી નથી, દીવો પણ બળતો નથી, અને બીજી બાજુ Rupal ગામની ગલીઓમાં ઘીનું નાળું વહે છે. વિચારો ભક્તો, શું આને પલ્લી ઉત્સવ કહેશો કે બગાડ? તો શું માનું અપમાન ન થાય તેવી રીતે અભિષેક ના કરવો જોઈએ? પચાસથી સાહીઠ પલ્લી મંડળના સેવકો માની પલ્લી ઉપર ચડીને માને વેર વિખેર કરે છે, ગંદકી ફેલાવે છે. શું આ યોગ્ય છે? ગામના સેવકોને વ્યવસ્થા કરવી જોઈએ. માની બાજુમાં મોટા ટેબલ મૂકીને અભિષેક કરવો જોઈએ. જેમ મહાન પુરુષોના સ્ટેચ્યુ પર હાર પહેરાવવા સીડી પગથિયા રહે છે, એ રીતે માનું પણ માન ટકશે અને ભક્તિભાવ પણ સાચો રહેશે. માં, તું ભક્તોની ઈચ્છા પૂરી કરે છે. મારી પણ એક પ્રાર્થના છે માં, શ્રદ્ધાળુઓની ભક્તિ શુદ્ધ રહે, આસ્થા જળવાય, સેવા સાચી થાય અને તારો ઉત્સવ ગંદકી ગોબર વગર સમગ્ર સંસારમાં વધુ પ્રસિદ્ધિ પામે. જય મા વરદાયિની. એટલે બીજી ટાંકીમાં ખેંચી શકાય, મોટર સ્વિચ વાળો એટલે.
એટલે કોઈના પગ નીચે ઘી ના આવે.
હમ
અભિષેક તો જેમ કરે છે એમાં જરાય ફેરફાર નહીં કરવાનો, ડોલે ડોલે જેમ ઊંધું પાડે છે એમ જ પાડવાનું, એમાં કંઈ ફરક નથી કરવાનો. ઉપરથી જમીન ઉપર પડવાય દેવાનું છે, એમાં કંઈ વાંધો નથી.
આ વાત સમજી ગયો.
અત્યારે
જમીન ઉપરથી જે પડે છે એને બચાવો એમ.
હા, કોઈના પગ નહીં, મેન તો આપણો હેતુ છે કોઈના પગ નીચે નહીં આવવા દેવાનો. માતાજી એવી કોઈ એ બાધા તો નહીં રાખી હોય કે મારું પગ મારા, હું ઘી અભિષેક કરું એના પગ ઉપર હું એના ઘી ઉપર ચાલું, મારા પગ નીચે છૂંદાઈ જાય.
ના ના, એવી એવી માન્યતા ના હોય.
હા, એવી માન્યતા ના હોય, એવી શ્રદ્ધા પણ ના હોય ને એવી આસ્થા ના હોય કોઈની, બરાબર?
હમ ના હોય.
તો આપણે એવી કોઈની આસ્થા સાથે છેડછાડ કરવી જ નથી. આપણે તો જે આ માતાનું અપમાન થાય છે, ગૌ માતાનું ગણો કે પછી અન્નપૂર્ણા માતાનું કે પછી વરદાઈ માતાના ઘીના અભિષેકનું પણ અપમાન કરી રહ્યા છે, એ ના થાય આપણા હાથે. અત્યારે લોકો બૂટ ચંપલ ફેંકીને જવા માંડ્યા અંદર, ફેંકી જવાની ઈચ્છા નથી હોતી, પણ હવે ગંદા થઈ ગયા તો કઈ રીતે સાફ થવાના છે, એટલે લોકો પછી પહેરતાય નથી, મૂકીને જાય છે. હવે આપણે પેલી વાત, તમે શું આપણે ભાઈ બીજી આ તો બચાવવાની વાત આવી, બીજો બીજો મુદ્દો શું હતો આપણો?
બોલો બોલો.
અચ્છા, આ ઘી વાલ્મીકી, નહીં નહીં વાલ્મીકી સમાજ, આ ઘી વાલ્મીકી સમાજ લઈ જાય છે ખરો, પણ ખાલી ભેગું કરવા માટે.
પલ્લી નો ઘઉં. હમ હમ
એટલે જે ટ્રેક્ટરમાં સોના જેવું શુદ્ધ ઘી હતું ને એ ખાલી થઈ ગયા, એટલે એમાં ને એમાં આ લોકો પાછું એ ગંદુ ગંધાતું ઘી ભરી કાઢે. હવે તમે વિચારો, તમારા ને મારા ઘરમાં દસથી પંદર કિલો આખા વર્ષનું ઘી વપરાય, એનાથી વધારે ના વપરાય.
હમ એટલું જ.
હવે આ જે પચાસ કરોડનું ઘી હતું સોના જેવું શુદ્ધ, જ્યારે અભિષેક કર્યો એ પહેલાંનું, તો એ જ્યારે નીચે પડે છે ને જમીન ઉપર, એ ભંગારના પચીસ લાખ રૂપિયા મળે છે આ પરિવારોને. એવા દસ જ પરિવાર છે Rupal ગામમાં જેને આ પચીસ લાખ રૂપિયા વહેંચવાના છે દસ પરિવાર વચ્ચે, એટલે અઢી લાખ રૂપિયા થયા.
બરાબર. હમ
હવે આ ઘી ચાર જ કલાકમાં ભંગાર થઈ જાય છે. આખો દિવસ ભેગું થાય અને ચાર જ કલાકમાં અભિષેક થાય, એને ભેગું કરી, અને ભેગું ના કરે ને જલ્દી જલ્દી તો આ જે સવર્ણનો પટેલ કહેવાય ને એ બધા માટી નાખવા તૈયાર જ બેઠા છે. એટલે કે કેમ કે લોકો સ્કૂટર લઈને જવાનું છે, ચાલતાય જવાનું છે, કામ કામે પણ જવાનું છે, તો આ લોકો જલ્દીમાં જલ્દી ખાલી કરાવડાવો, જલ્દી ભરી કાઢો એ ભાવનાથી જલ્દી ટ્રેક્ટરમાં ભરાઈ નાખે છે અને એ ગામનું ઘી એટલે પગમાં ના આવે એવું કરી નાખે છે એકવાર, અને પછી માટી નાખે છે એટલે ચિકાસ જતી રહે. હવે આ ઘી લેવા આવે છે રાજકોટની એક કંપની જે સુહાને તેલિયા સાબુ બનાવે છે, અને એ સો રૂપિયા કિલોના ભાવમાં બધું લઈ જાય છે.
બરાબર.
એટલે આ લોકોને પચીસ લાખ રૂપિયા મળે છે દસ પરિવારને. હવે વિચારો કે અઢી લાખ રૂપિયા એક પરિવારના ભાગમાં આવી ગયા હોય અને આ માણસે દસ જ કિલો પરિવારને ઘી ખાવા માટે જોઈએ વર્ષનું, તો એને લગભગ દસ હજારમાં ઘી મળી જાય. બાકીના બે લાખ ચાલીસ હજાર એને બેંકમાં ફિક્સ ડિપોઝિટ કરી શકે એવો માણસ છે. એને હવે સાફ કરવાની મગજમારી જ નથી. અને જેમ આપણે ખેતરમાં કોઈક માણસને મજૂરને કેવા બોલાવીએ અથવા આપણે કંઈ ઘરકામ કરવા માણસને બોલાવીએ, એ રીતે જેમ બધા આવે છે ને માણસો દેખાય છે એ બધા દાળિયા છે પાંચસો સાતસો રૂપિયાવાળા, જે એક રાત માટે આવે છે ખાલી કમાવા માટે. બાકી જે ગામના વાલ્મીકી સમાજ છે એ તો સચિવાલયમાં પચાસ સાઠ હજાર લાખ રૂપિયા પગારવાળા છે.
બરાબર,
અનામતના આધારે એમને જે અનામત મળી અને નોકરી મળી ગઈ સરકારમાં, એ તો બધા વ્હાઇટ કોલર છે, એ તો ખાલી ઊભા ઊભા ભાઈ તું આમ કર તું આમ કર એવા કહેવાવાળા છે. હવે એ લોકોને આ ઘી ભેગું કરવાની જરૂર જ નથી. અને તમે ક્યાંય પણ જોશો સફાઈ કર્મચારીનો પગાર ત્રીસ પાંત્રીસ હજાર તો હોય છે જ. ઝાડુ પકડો એટલે તમે પાંત્રીસ હજાર મળવાના છે. અને આ ગટરમાં ઉતરવાનું નથી, આ ગટર કરતાં સારું કામ છે, સુગંધ સુગંધ છે એકદમ. ખરી વાત કે નહીં તમા મારી વાત?
સાચી વાત છે.
એટલે હવે આ ઘી બચાવવાનું એટલા માટે છે કે વાલ્મીકી સમાજને પણ મને વાત કરી રહ્યો છે કે ભાઈ અમને આ ઘી ચોખ્ખું મળે તો અમારે આ બધું ઘી નથી લઈ જવું, અમે ભરીએ એ કે એસ એમ કરશું અમે તૈયાર, અમને ખાલી દસ ડબ્બાનું ઘી મળી જાય ને અથવા દસ ડબ્બાના પૈસા મળી જાય તોય અમારે ગંદુ નથી થવા દેવું. અને બાકીનું ઘી તમારે જેને આપવું એને આપવાની છૂટ છે કે કોઈ ગૌશાળાને આપો, કોઈ વૃદ્ધાશ્રમને આપો, કોઈ અનાથ આશ્રમના બાળકોને આપો, કોઈ કેન્સરના દર્દીઓને શીરો બનાવીને ખવડાવો, અમને કંઈ જ વાંધો નથી. એટલે આ કરવટું બાંધા બાંધ્યું એટલા માટે કે પચાસ વર્ષ પહેલાં આ ગામમાં છે ને હાવ કાચા રસ્તા હતા, માટી માટી જ હતી અને એ ઘી પડતું હતું એટલે સફાઈ કરવી બહુ અઘરી હતી. એટલે આ સમાજને કરવટું બાંધી આપ્યું કે ભાઈ હવે આ જે કે ઘી આવે ને Rupal ગામની અંદર રસ્તામાં ક્યાંય પણ એ વાલ્મીકી સમાજને લેવાનું, અને મંદિરમાં આવે ને દશેરા પછી પૂનમ સુધી એ બધું રાવળ સમાજને લઈ જવાનું. પણ છેવટે આ બધો વ્યવહાર તો કરવાનો ને. તો આ બધું કરવામાં બસ આવી દશા થાય છે.
વાત સાચી.
પચાસ કરોડના પચીસ લાખ રૂપિયા થઈ જાય છે ભંગારનો ભાવ. તો હું આની પોસ્ટ બનાવ, મારું ફેસબુક છે, જો સર્ચ કરી શકો તો Radheshyam Rupal Palli. સાહેબ હું ત્રણ વર્ષથી અને ફેસબુકમાં દોઢ વર્ષથી, યુટ્યુબમાં દોઢ ત્રણ વર્ષથી છું, ઇન્સ્ટાગ્રામમાં છું, પણ મને એટલો બધો લાભ હજી નથી મળ્યો મારા ઇન્સ્ટાગ્રામને. પણ ફેસબુકમાં બહુ જ લોકો જોવે છે, ફોલોવર્સ પણ ખૂબ છે. અને આપણો હેતુ એક જ છે કે ઘી બચાવવું છે, કોઈના પગ નીચે આવવા દેવું નથી અને માતાનું સન્માન વધારવું છે. અને તમારા કામ તો હું જોઉં જ છું લાલભાઈના કારણે. અત્યારે હું પહેલી વાર આમાં ગયો તમારા ઇન્સ્ટાગ્રામમાં, કેમ કે મને જ્યારે નામ મળ્યું ને ઓલ્ડરેટ કરીને લખેલું આવે, એનાથી પછી હું ફેસબુકમાં ગયો. મને લાલભાઈ સાથે આ વાત નથી થતી ને હું પર્સ નામે નહોતો, નંબરે નહોતો માગી શકતો, પણ જ્યારે તમારા બંનેના નંબર મળે એટલે મેં કીધું એકવાર વાત કરી લઉં. તો પણ એમને કહો કે હજી ડિલીટ ના થઈ ગયા હોય તો વિડીયો મને ફોરવર્ડ કરે, હું એને હજી સારા બનાવી શકું છું, હજી ભાવ ભક્તિભાવ સાથે હું બોલી પણ શકું છું અંદર.
ના વાંધો નહીં, આવે એટલે વાત કરાવડાવું છું.
તમે જે મ્યુઝિક મૂકો છો ને એની જગ્યાએ હું એઆઈનો ઉપયોગ કરું છું. એઆઈમાં બહુ એને પ્રભાવશાળી શબ્દો, એટલે કે લાગણીવાળા હોય, દયાભાવ આવી જાય એવા શબ્દો આપણને બનાવી આપે છે. એ આપણે ખાલી બોલવાના રહે છે. મ્યુઝિક મૂકવાથી દયાભાવ નહીં આવે સાહેબ. જેમ મંત્રોચ્ચાર કરીએ, કથા વાર્તા કરીએ તો જે મંત્રો બોલવામાં આવે ને એનો પ્ર એનો એની અસર થાય એમ. એવી રીતે તમારી આ સેવાને આપણે બહુ વ્યવસ્થિત સારી બનાવીએ અને લોકોને દિલથી થાય કે ના ના અહીંયા સેવા કરવી જોઈએ એમ, એવા અર્થમાં.
ના વાંધો નહીં, એ આવશે એક બે દિવસમાં, તમને વાત કરાવડાવું, નંબર યાદ રાખો.
પણ આજે જ કરાવો ને મને, એમ મારી ઈચ્છા છે. તમે
આજે તો નહીં થાય કોન્ટેક્ટ, એનો ફોન સ્વિચ ઓફ છે.
અચ્છા, ને રિંગ તો વાગે છે.
એ બહાર છે એટલે નહીં ઉપાડે. હું એને વાત કરી લઉં છું, જો થાય તો વાત કરાવડાવું.
હા હા કરાવો. કે આમાં શું છે, મારો અજાણ્યો નંબર છે એટલે કદાચ મારી સાથે નહીં વાત કરે, પણ તમારે તો તમે તો બે મિત્રો છો અને સાથે કામય કરો છો.
હા, એ હું વાત કરાવડાવું થાય તો.
હા, મેઇન હેતુ એ છે કે ડિલીટ ના થઈ જાય એટલા માટે. મને બીજું કંઈ અર્જન્ટ કામ નથી કંઈ.
એ હા, વાત
બાકી તમારે ઇન્સ્ટાગ્રામથી હું વિડીયો ડાઉનલોડ કરી શકું છું અત્યારે પણ.
કશો વાંધો નહીં, હું વાત કરાવું.
હા કરાવો ભાઈ. હા
જી, અ, એક.
વડીલ, અમારો મેસેજ છે રૂપાલ પલ્લીને
उससे सवाल
આ અમારી ઈચ્છા છે.
તમે તમે જે વિચાર લઈ નીકળ્યા છો બહુ સરસ.
જી, આપનું પહેલાં તો એક આપનું નામ શું છે એ જણાવી દો.
મારું નામ રાજેશ વાઘેલા છે, હું એક સોશિયલ એક્ટિવિટીઝ છું. મેં આ બોર્ડ જોયું એટલે હું જતો હતો ગાંધીનગર અને મેં આ વાંચ્યું એટલે ઊભો રહ્યો છું કે આ જે મુવમેન્ટ લઈને નીકળ્યા છે બહુ સરસ છે.
હા, એટલે આ જે છે
આપણે કોઈની આસ્થા દુભાવવા નથી માંગતા, બરાબર છે.
બિલકુલ.
એક ચમચીથી અભિષેક થઈ શકે છે, આ રાઈટ વાત છે એમની, બરાબર છે. અને મેં જ્યાં સુધી જાણ્યું છે, હું જ્યાંથી જોતો આવું છું ત્યાં સુધી એ જે ઘી છે નાના લોકો એનો ઉપયોગ કરે છે. હવે એ માટીવાળું એવું પગોમાં કચરાયેલું ઘી એના બાળકો ખાય અથવા એ લોકો ખાય તો એ લોકોને શારીરિક કોઈ બીમારી બી થઈ શકે છે.
જી બિલકુલ. જી જી બિલકુલ.
તો આમનો વિચાર મને ગમે છે અને ખરેખર થવું જોઈએ.
અને આ જે છે રૂપાલ ગામમાં ઘી અભિષેકની જે પરંપરા છે તે પાંચ પાંચ હજાર વર્ષથી ચાલી આવે છે. તો કેટલાક લોકોનું કહેવું એવું છે કે જે આ જે તેમનો હેતુ છે તે બરાબર છે, તો કેટલાક ગામ લોકો તેનો વિરોધ પણ કરી રહ્યા છે. તો તમારો મેઇન હેતુ શું છે, તમે શું કહેવા માંગો છો એ બાબતે?
હવે આપણે દિવસે દિવસ આગળ વધવાનું હોય કે પાછળ જવાનું ના હોય. આજે આજે આટલી બધું પ્રગતિ થતી હોય અને આટલા બધા સુધારા વધારા થતા હોય તો ખરેખર આમાં બી વિચારવું જોઈએ અને આમાં બી સુધારો આવવો જોઈએ. મારું મંતવ્ય આ છે.
પણ કેટલાક જે લોકો છે, એજેડ લોકો છે, જે વર્ષો જૂના વર્ષો પરંપરામાં માનતા આવે છે, તો તેમનું કહેવું એવું છે કે જે આ પરંપરા જે છે તે તેમને જાળવી રાખવા માંગે છે, તો તે અંતર્ગત આપ શું કહેવા માંગો છો?
એ એ ખોટી અંધશ્રદ્ધા ફેલાવવાનો પ્રયાસ કરી રહ્યા છે.
જી બિલકુલ બિલકુલ
એટલે ખોટી અંધશ્રદ્ધા આજના જમાનામાં આવા અંધશ્રદ્ધામાં જીવીશું તો પછી મતલબ જ નથી.
બિલકુલ બિલકુલ.
તો આ ખોટી અંધશ્રદ્ધા છે અને આનો રોક થવો જોઈએ.
જી, આપનું નામ શું છે ફરી?
રાજેશ વાઘેલા.
ઓકે, તો રાજેશભાઈએ જણાવ્યું તે અનુસાર તેમનું કહેવું એવું છે કે આજના જમાનામાં જે આ પરંપરા ચાલી આવી છે તે આજના જમાના પ્રમાણે આ જે પરંપરા જે ચાલે છે તે પ્રમાણે હવે સુધારો લાવવાનો તેમાં જરૂરી છે. તો કેટલાક લોકોનું કહેવું એવું છે કે આ જે પરંપરા જે છે વર્ષો જૂની છે તે ચાલતી રહેવી જોઈએ. તો કેટલાક લોકો આની સાથે સહયોગ આપી રહ્યા છે, તો કેટલાક લોકો આનો વિરોધ પણ કરી રહ્યા છે. આપણે અનેક દર્શક અનેક બીજા કેટલાક દર્શકોની આપણે શું કહેવા માંગે છે તે વિશે માહિતી લઈશું. હવે આપણે કોના
વિચાર તો દરેકના સૌ સૌના અલગ અલગ રહેવાના.
એ તો જેનો ભગવાન ખુશી ગયેલો હોય ને એ જ આવા વિચારો કરીને જાય.
અમારા વિચારો તો આવા જ છે. હા, એ જ કરે.
જો ભાઈ, હવે જે ભક્તને આવવાનું છે એને ઘી કેવી રીતે ચડાવવું એ એની મરજી.
એ સૃષ્ટિ કહેવાય એ લોકોને, જેને
હવે ગામવાળાની મરજી હોય તો ગામવાળા કરે.
એને કોઈ દાડો ચડાયેલું ના હોય તો એને શું ખબર પડે?
એને ખબર જ ના હોય.
હા, કે દેવ શું છે કે શું છે એની ખબર ના પડે.
અમારા રબારી સમાજનું વડવાળા મંદિર છે, કોઈ તમે આ ઘી દાનમાં, આમાં ત્યાં છોકરા દાનમાં આલે.
હા, લ્યો.
આવડો છોકરો થાય ને એટલે ત્યાં દાનમાં આપી દે. એ પરંપરા જ નહીં બનતી ને. તો આ ઘીની તો બધું ચાલે અલગ અલગ છે.
ચાલે જે આદોકરથી જે ચાલતું હોય તો ચાલવાનું જ છે.
આપણો gujarat ભારત દેશ છે ને, આ બધો આ માતાજી ઉપર જ ચાલી રહ્યો.
હમ
આ અંધશ્રદ્ધા કોઈ દિવસ, આ શ્રદ્ધા નહીં, આ શ્રદ્ધા બંધ થવાની જ નહીં કોઈ દિવસ.
તો આ ના જ થાય.
શ્રદ્ધા હું નથી, શ્રદ્ધા બંધ નથી કહેતો, શ્રદ્ધા બંધ કરતા જ નથી આપણે.
હા,
શ્રદ્ધા તો હોવી
તો પછી
આ તો
જોઈએ ડબલ.
તમે ઝંડો અવળો પકડો
આ તમે અંધશ્રદ્ધા ફેલાવો બધી.
ના ના, જરા
છો
હા, આ જે લોકો
પણ નહીં, જરા પણ નહીં.
કાકા, તમે ઝંડો અવળો પકડો છો.
શ્રદ્ધામાં માનતા હોય એમને અંધશ્રદ્ધા ફેલાવો.
જે પકડવાનું એ પકડો ને, તો તમે શહીદ થઈ જશો.
એ પકડો, આ ખોટો ઝંડો છે. હા, તો તમે ને
મને લાગે છે મેં બરાબર પકડ્યું.
હા, આ તમે નહીં બરાબર પકડો.
તમને બધા સપોર્ટ કરશે લોકો.
તારીખ પાંચ ઓક્ટોબર બે હજાર ત્રેવીસ. રૂપાલ પલ્લી રથના સ્વયંસેવકો પ્રણામ. જય જય શ્રી વરદાઈ માતાજી. પલ્લીમાં રથ પર ઘી અભિષેકની કેટલા વર્ષ જૂની પરંપરા છે, પરંપરા કેવી છે તે અમને લેખિતમાં પુરાવા સાથે જાણવા માગીએ છીએ. અમે જાણવા માગીએ છીએ કે નીચેના આપેલા સાત પ્રશ્નોમાંથી સાચી પરંપરા કઈ? ટૂંક સમયમાં જ રજિસ્ટર ઈડી દ્વારા પાંચ પલ્લી મંડળ અને એક ટ્રસ્ટીને પોસ્ટ કરવાનો છું. જવાબ નહીં આપો તો અને દર વર્ષની જેમ કરશો તો તૈયાર રહેજો હાઈકોર્ટમાં મળવા માટે. કલેક્ટરશ્રીને પણ પૂછવાનો છું, તમારી જવાબદારી શું છે? ચેતવણી, સામાજિક પછાત સમાજને કરવટું છે, પરંપરા છે તેમ કહીને ભક્તોના પગ નીચે કચડાયેલું, ભક્તોના થૂક, પાન મસાલાની પિચકારીવાળું અને છેલ્લે ભક્તોના તૂટેલા ફૂટા ચંપલવાળું ઘી લેવા માટે મજબૂર કરી અપમાનિત કરશો તો એટ્રોસિટીનો કેસ કરીશ. માતા શ્રી વરદાયીના પલ્લીમાં રથ ઉપર ઘી અભિષેક થયા વિનાનું ટ્રેલરમાં બચેલું શુદ્ધ ઘી ટ્રેલર ખોલી ગામના રસ્તા પર ઢોળી દેશો તો રાષ્ટ્રીય સંપત્તિનો નાશ કરવાનો કેસ કરીશું. જે ન્યૂઝ ચેનલ ઘીના કાદવ કિચડને ઘીની નદી કહીને અંધશ્રદ્ધા ફેલાવે છે, સસ્તી ટીઆરપી મેળવવા સાચું બોલવાની હિંમત નથી, તેના પર કેસ કરશો. મારું નામ રાધેશ્યામ પટેલ છે, ઉંમર બાસઠ વર્ષ છે. કાયદાકીય સલાહ લઈને પુરાવા સાથે હાઈકોર્ટમાં પીઆઈએલ કરવાનો છું. આ વર્ષે પલ્લી મહોત્સવ બે હજાર ત્રેવીસમાં વિચારીને મહોત્સવ કરશો, નહીં તો ભારે પડશે. અમારા ગ્રુપમાં વકીલોની ફોજ છે, અમારા ગ્રુપમાં રેશનાલિસ્ટોની ફોજ છે. જય જય વરદાઈ માતા. રૂપાલ પલ્લી મહોત્સવ પરિવર્તન અભિયાન બે હજાર ત્રેવીસ. Radheshyam Patel, nine zero two three nine six zero six nine two, only WhatsApp message.